હાલો.
એ જય હિન્દ સાહેબ.
અજય બોલો.
એ વિષ્ણુભાઈ બોલું સાહેબ, ગઢુલા ગામથી.
હા બોલો.
એ સાહેબ, કાલ લેખિત મેં અરજી આપી હતી અમારા ગામમાં નવરાત્રી દરમિયાન સુરક્ષા આપવા બાબતમાં સાહેબ.
હા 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 હા
તો પોલીસ સાહેબ બંદોબસ્ત કોઈ આવેલો નહીં કાલે.
કઈ વાંધો નહીં.
હા,
એટલે તમને બોલાય, તમે જે અરજી આપી ને અરજી બાબતે નિવેદન તમારું લેવાનું છે. તમને મારા જમાદારે ફોન કર્યો હશે, તમે આવ્યા નથી હજી.
એટલે કઈ અરજી બાબતમાં,
તમે કાલે આપ્યું ને લેખિતમાં આપ્યું ને લેટર પેડ ઉપર?
કઈ જગ્યા પર?
લેટર પેડ ઉપર આપ્યું? લેટર પેડ ઉપર?
લેટર પેડ ઉપર કે એટલે
હા, લેખિત અરજી આપી દાઠા પોલીસ સ્ટેશનમાં.
દાઠા પોલીસે મને કઈ નથી આપેલી.
અરે તમે આપી અહીંયા
હા, આમ ગામ સમક્ષ આપેલી છે.
આ ગામ સમક્ષ આપી, એટલે તમે આગેવાન તરીકે તમે જે અરજદાર છે એને બોલાવી છે, સ્ટેટમેન્ટ લઈએ છીએ, પછી આગળનું શું છે તમને સમજાવીએ કઈ રીતનું શું હોય છે એમાં.
એટલે કેનું સ્ટેટમેન્ટ? એટલે
તમે અરજી આપી ગયા એનું સ્ટેટમેન્ટ ક્યાંનું એટલે શું?
એટલે એમાં એમાં સ્ટેટમેન્ટ જોઈએ.
હા, સ્ટેટમેન્ટ દેવું જ પડશે ને, તમે બંદોબસ્ત માંગ્યો હોય, અમારો અભિપ્રાય મોકલવો પડે.
હા, એટલે બંધ એટલે ગુનો બનવાની આશંકા છે, સુલહ શાંતિનો ભંગ થઈ સારું અમે આપ્યો છે.
આ તો કોણ કરે એવું છે સુરત સાંજનો ભંગ? નામ આપો એટલે તમને બોલાવીએ છીએ અમે.
એ લુખ્ખા તત્વોને થોડું ખબર હોય ક્યારે ઉભા થાય.
પછી તમે આપ્યું તો લેખિત, તમારે જણાવવું તો પડશે ને પોલીસને.
હે,
તમે પોલીસને અરજી આપી ગયા લેખિતમાં, તો તમારે એના બાબતે સ્ટેટમેન્ટ દેવા આવવું પડશે વડીલ.
કઈ બાબતે? એટલે હું આરોપી તરીકે, ફરિયાદી તરીકે, સાક્ષી તરીકે કઈ બાબતે આવું હું?
અરે ફરિયાદી તરીકે તમારે દેવાનું હોય ને, તમે અરજી આપી ગયા અરજદાર તરીકે તમારે દેવાનું સ્ટેટમેન્ટ.
કઈ કઈ ધારા હેઠળ મારે સ્ટેટમેન્ટ આપવું પડે એમાં?
હા, તો તમે કઈ ધારા હેઠળ માંગ્યું એ ધારા હેઠળ તમારે સ્ટેટમેન્ટ દેવું પડશે.
કઈ ધારા હેઠળ મને સ્ટેટ એવું? એટલે મને કોની કઈ ધારા હેઠળ?
હા, પણ તમે કઈ ધારા ઉપર આપ્યું છે તમે અહીંયા?
મેં એમ લખેલું છે એમાં આપણે BNS ની કલમ પિસ્તાલીસ મુજબ
હા હા, તો BNS કલમ પિસ્તાલીસ મુજબ શા માટે?
ઈ છે. પછી આપણે એકસો નેવ્યાસી પેટા કલમ પાંચ મુજબ જાહેર સ્થળ પર શાંતિનો ભંગ થાય.
આપણે એની તપાસ તો કરવી પડશે ને અમારે. તમે આ બધું આપ્યું, એકસો પેટા કલમ પાંચ ને બધું આપ્યું છે, એમાં કોણ ગામમાં છે શું છે એની માહિતી અમારે લેવી પડશે ને તમારી પાસે.
હા, અરે આજુબાજુના ગામમાંથી કયા વ્યક્તિ ક્યારે કઈ ટાઈપના વ્યક્તિ આવે ક્યારે શું કરે થોડું નક્કી હોય.
તો એમને એમ તો કે બધા ગમે એમ કે હું કાલે એમ કહીશ કે મારું મર્ડર થઈ જશે તો કોણ કરશે? મારે કહેવું તો પડશે ને કે સાહેબ આવો વ્યક્તિ છે, આ વ્યક્તિના કારણે મને મારો ભય પેદા થયો છે, તમારી વ્યક્તિને ગોતવો પડશે ને કોણ વ્યક્તિ છે એ.
એમાં ગોતવાનો ન હોય સાહેબ. આમાં મારું કામ હતું.
તો થવા દેવાનું હોય બધું, આ થવા દેવાનું હોય બધું.
મારી વાત સાંભળો.
હા બોલો.
આપણું જૂનું સીઆરપીસી ઓગણચાલીસ, નવું આપણે બીએન આપણે BNSS ની ધારા આપણે સોત્રીસ મુજબ અમારી ફરજ આવે. કોકને પેલો ગુનો બનવાનો હોય કે ન બન્યો હોય કે બનવાનો હોય, અમારે જાણ કરવી તમને ફરજિયાત છે, તમારો અધિકાર છે.
હા, તમે તમારે જાણ કરવાની હોય છે, ગામ લોકોએ જાણ કરવાની હોય છે, ગામના આગેવાનો એને જાણ કરવાની હોય છે.
મારી વાત સાંભળો સાહેબ, મારી મારી વાત સાંભળો. તમારો તમારો તમને અધિકાર આપેલો છે એકસો અડતાલીસ એકસો સિત્તેર મુજબ તમને તમને મેજિસ્ટ્રેટ સાહેબને કે આ ગુનો થતો હોય તો અટકાવવાનો. અમે અમારી ફરજ બજાવી છે.
ગામમાં કોણ ગુનો કરવાનું છે એવું કઈ માહિતી તો હોવી જોઈએ ને.
એ ગુના કઈ કઈ થોડા કરે કોઈ?
આખા ગામને મારે પૂરી નથી દેવાતું, હવે આખા ગામને પૂરી નથી દેવાતું મારે.
મારી ગુનો મારી વાત સાંભળો સાહેબ, ગુના કોઈ કઈ થોડા કરે એમાં કે હું ગુનો કરવાનો છું?
તો આશંકા તો તમે દર્શાવી, તો ગામ બીજા કોઈ આશંકા દર્શાવી નથી કોણ થવાનું છે એ.
હા, આ શંકા છે, આ શંકા છે. મારી વાત સાંભળો. ગામ.
ભાઈ તમે અહીંયા આવી જાઓ, મૂકો ફોન ની મારા ઠોકો મને અત્યારે. હાલો.